રામ રામ ખેડૂત મિત્રો, નમસ્કાર. મારું નામ છે હિતેશ પટેલીયા અને આપણી યુટ્યુબ ચેનલ છે ખેતી કા સાગરમાં આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. હવે ઘણા સમયથી ખેડૂત મિત્રોના ફોન આવતા હતા કે હિતેશભાઈ, કપાસનું બિયારણ આવે એટલે તમે અમને માહિતી આપજો, કપાસનું બિયારણ અમારે લેવું છે, અર્લી લેવું છે, પહેલા લેવું છે, બરાબર છે, તો અમારે કયું બિયારણ લેવું જોવે, બરાબર છે. તો આપણે કીધું હતું કે જે પ્રમાણે કપાસનું બિયારણ આવતું જાય એ પ્રમાણે કપાસની અમે તમને માહિતી આપતા જશું, જેથી કરીને જે વહેલા તે પહેલાના ધોરણે જે વેરાયટી આપણને હાજરમાં મળે, જે વેરાયટી અંકુરનું પુષ્કર હોય તો એ ભલે, સાગર લક્ષ્મીનું 301 હોય તો ભલે, પછી તિલક હોય તો ભલે, બરાબર, એટીએમ હોય તો ભલે, જાદુ હોય તો ભલે, અજીતનું 155 હોય, 5 નંબર હોય તોય ભલે, પછી ગાંધીવમ છે, ભરોસા છે, આશા છે, રાજા છે, ભક્તિ છે, એ વેરાયટી હોય તોય ભલે. તો આજના આપણા વિડીયોની માલિપા આપણે વાત કરીશું કે મગફળીને તમારે પટ આપવાનો છે, મુંડા ન લાગે, લાગવાનો કોઈ સવાલ જ નથી, એટલે એ પણ ન લાગે. બીજું કે ખડની દવા જે આવે છે, બરાબર, શાહમાં કોરામાં છાંટી ગયો, પછી કપાસે સોંપી ગયો, તો એમાં પણ તમારે કાંઈ ઉગવાપણો કાંઈ ઉપાધિ જ નહીં, કપાસ ઉગી જાય અને ખડને કોઈ ઉપાધિ નહીં. અને એનું માપ કેવું રાખવાનું છે, વીઘે કેટલા પંપ છાંટવાના છે, કયા ફુવારાથી નોઝલથી કેવી રીતે છાંટવાની છે, તો આજના આ વિડીયોની માલિપા આપણે તમને માહિતી આપીશું. વિડીયો શરૂ થાય એ પહેલા ખેડૂત મિત્રો ખાસ કે આપણી ચેનલ જો આ રીતની આવતી હોય છે, 7 વાગે આપણો વિડીયો આવતો હોય છે, બરાબર, એમાં અહીંયા સબસ્ક્રાઇબનું બટન છે, બરાબર છે. આ સબસ્ક્રાઇબના બટનને તમે આમ કચકચાવીને દબાવી દો એટલે તમારી ચેનલ સબસ્ક્રાઇબ થઈ જાય અમારી. અને આજે પડખે ટંકોરી છે ને, આ ટંકોરીને આ રીતને અડી અને અહીંયા એરો આપી ગયો, એટલે કે હું તમને 7 વાગે વિડીયો મોકલું, એ વિડીયો તમારા ફોનમાં 7 વાગે આવી જાય અને ધડીંગનારાનો મેસેજ પડે કે હિતેશભાઈ પટેલિયાએ તળાજાથી તમારા માટે ખેતીને લગતી માહિતી મોકલાવેલી છે, બરાબર છે. ઘણા ખેડૂત મિત્રો કહેતા હતા મને કે આરો કે ભાઈ અમે કપાસનું બિયારણ લેવા આવીએ તો ખડની દવા તો લેતા જ જઈએ કે, પરંતુ એક દવાએ બધી જીવાત સાફ થઈ જાય, સફેદ સાસડી, લીલી સાસડી, મોલોમસી, તડતડિયા, થ્રીપ્સ, ગળો, પાનકથીરી, કુકર, ચૂસ્યા, તો તમે અમને આની પણ માહિતી આપો જેથી કરીને અમે એ પણ દવા લેતા જઈએ. પણ મારા ભાઈ, મોટા ભાઈ, હજી તમે પેલા કપાસનું વાવેતર કરો તમ તારે, પછી તમ તારે એક દવા એ બધી જીવાત સાફ થઈ જાય, તમ તારે એ લઈ જાઓ. અને હા, થોડીક શોર્ટેજ રહે એવું તો બની શકે, પરંતુ તમ તારે તમારે હારવાર લેતી જવી હોય તો તમ તારે આપણી પાસે છે જ તે. પણ મારું એવું માનવું છે કે હું તમને અહીંથી જે કાંઈ દવા બતાવું, જે કાંઈ બિયારણ બતાવું છું, બરાબર છે, એ બધી વસ્તુ સ્ટાન્ડર્ડ કંપનીની હોય છે અને આપના નજીકના વિસ્તારમાં પણ મળી રહે છે. જો તમારા નજીકના વિસ્તારમાં ન મળે તો તમ તારે તમારો દીકરો અહીંયા બેઠો છે, તમ તારે તમે એને ગમે ત્યારે ફોન કરી શકો છો. સવારમાં 9 વાગ્યાથી સાંજે 100 વાગ્યા સુધી. એક રવિવારે મને રજા આપજો, બરાબર છે? કારણ કે ના પછી ઘરેલી બહુ ભી છે કે રવિવારે તો એ કે છોકરાઓને હાંસવો, તો એક છે ને રવિવારે થોડીક એક મને શું કહેવાય કે એક ફ્રી ટાઈમ આપજો. તો પેલા વાત કરીશું આપણે કપાસના બિયારણ વિશે. તો કપાસની વેરાયટીમાં જે સાગર લક્ષ્મીનું 301 નંબરની આપણે જે વેરાયટી કહેતા હતા એ સાગર લક્ષ્મીની 301 નંબરની વેરાયટી હાજરમાં આવી ગઈ છે. જે ખેડૂત મિત્રોનું બુકિંગ મારી પાસે કરાવેલું છે કે ભાઈ હિતેશભાઈ અમારે 2 પેકેટ કે અમારે 10 પેકેટ કે અમારે 12 પેકેટ લખેલા છે, બરાબર છે. આપણે કોઈ પૈસા નથી લીધેલા કોઈની પાસે, પરંતુ એ ખેડૂત મિત્રોને ખાસ આશ્વાસન આપીએ છીએ કે પહેલા લોટનું બિયારણ આવી ગયું છે, મોટા કપાસિયાવાળું છે, મોટા ઝીંડવાવાળી વેરાયટી છે, વહેલા તે પહેલાના ધોરણે લઈ જજો. બીજી વેરાયટી આપણે તિલક વિશે પણ આપણે વિડીયો આપ્યો હતો અને તિલક માટે પણ કીધું હતું કે મોટા ઝીંડવાની વેરાયટી છે, બરાબર છે. અને આના આપણે ઊભા ફિલ્ડના ફોટા પણ આપણે ખેડૂત મિત્રો તમને આપ્યા હતા, વિડીયો પણ આપણે ઊભા ફિલ્ડના ખેડૂતોના અનુભવ વાળા આપણે આપ્યા હતા. કારણ કે આની મારા ચેનલની માલિપા લગભગ લગભગ 500 વિડીયો પૂરા થવાની તૈયારીમાં છે. અને આ સાગર લક્ષ્મી કંપનીનું એક 301 અને તિલક વેરાયટી છે, આ બે વેરાયટીના લગભગ લગભગ મારા અંદાજ પ્રમાણે 35-40 વિડીયો આપણે આપેલા છે. તો આ પણ વેરાયટી બેનની હાજરમાં આવી ગયેલી છે. આપણે અંકુરનું પુષ્કરની વેરાયટીની વાત કરી હતી, તો અંકુરના પુષ્કરની વેરાયટી પણ હાજરમાં આવી ગયેલી છે. જે ખેડૂત મિત્રોને લેવાની ગણતરી હોય, કરવાની ગણતરી હોય તો એ પણ વેરાયટી હાજરમાં આવી ગઈ છે. પછી એટીએમ જૂનું ને જાણીતું આપણું, બરાબર છે, તો એ પણ વેરાયટી આવી ગઈ છે હાજરમાં. જે ખેડૂત મિત્રોને કરવી હોય તમ તારે તો વહેલા તે પહેલાના ધોરણે પહેલા લોટનું બિયારણ છે લઈ લેવાનું. ખાસ ખેડૂત મિત્રો મારે એ માહિતી તમને આપવી છે કે તમે તમારા વિસ્તારની માલિપા કપાસિયા ધીમે ધીમે આવતા ગયા છે. જે કપાસિયા કપાસનું બિયારણ મારી દુકાને જે આવી ગયું છે, બરાબર છે, એવી જ રીતે તમે જ્યાં વર્ષોથી બિયારણ લ્યો છો ત્યાં પણ આવી ગયેલું છે. પરંતુ ખાસ એટલું યાદ રાખવાનું કે એવા આપણે વહેમમાં ન રહેવું કે એવી આપણી વિચારધારા નહીં રાખવાની કે હું એક દી ગામમાં જાઉં તેથી બધી વેરાયટી હું લઈને વહી આવું. જે હાજરમાં મળે આપણને સારી કંપનીની વેરાયટી એ લઈ લેવાની વહેલા તે પહેલાના ધોરણે. 301 મળતી હોય તો એ લઈ લેવાની, પુષ્કર મળતી હોય તો એ લઈ લેવાની, શેરાર મળતું હોય તો એ લઈ લેવાનું, રાજા ભક્તિ કે આશા હોય તો એ લઈ લેવાનું, ગાંડીવમ ભરોસા કે જય હોય કે જય ભેરી હોય તો એ લઈ લેવાનું. જેવી રીતે મળતું થાય કે ભાઈ આજે એક વેરાયટીનો વિડીયો આવ્યો છે, બરાબર છે, તો એ આપણે કરવાની થાય છે લઈ લેવાની, પછી ભલે 5 દી પછી આપણે લઈ, પરંતુ અત્યારે આ વેરાયટી આપણે ભેગી કરી લેવાની છે, હાથ વગી કરી લેવાની છે. નકર સારી જે કંપનીની વેરાયટી છે સારી તો બરોબર એ એક પણ વેરાયટી મળવાની નથી. અને આનો ગવર્મેન્ટનો ભાવ છે 860 રૂપિયા, 864 રૂપિયા ભાવ છે, બરોબર છે. અમે 860 રૂપિયા કહીએ છીએ ખેડૂત મિત્રો બધાને. અને જે ખેડૂત મિત્રો એવું કહેતા હતા કે ભાઈ અમારી વિસ્તારની બાજુમાં તો 1200 1500 1300 1400 1000 રૂપિયા 2000 ને કહેશે, કોઈ પણ વસ્તુ સાચી નથી. ફક્ત ને ફક્ત ગવર્મેન્ટનો ભાવ છે 864 રૂપિયાનો અને 860 રૂપિયામાં બધા જ વિક્રેતાઓ બિયારણનું વેચાણ કરે છે. બરાબર છે. બીજી વાત કહી દઈએ આપણે ખેડૂત મિત્રો કે કપાસની માલિપા તમારે કપાસ સોંપવાનો હોય ત્યારે આપણે એવરેજ આપણે પેન્ડીમિથેલિન છાંટતા હોય છે, દેશી ભાષામાં બાસાલીન કહેતા હોય આપણે, એ આપણે સાહમાં છાંટતા હોય છે અથવા તો આપણે પાણીની હારે જવા દેતા હોય છે. આપણે જે નિંદામણ થાય છે, ઘાસ થાય છે, કચરું થાય છે, ખડ થાય છે, ખહલું કહેતા હોય છે આપણે, બરાબર છે. એ પણ એને પહેલેથી તે જો ઉગવાથી તમને કોઈ કંટ્રોલ કરવામાં આવે કે ઉગવા જ નહીં દેવાનું તો આપણને કેવો બેનિફિટ રહે. તો એને માટેની આપણે ખેડૂત મિત્રો માહિતી આપી હતી કે મેક્સકોટ જે આવે છે, પાઇના મેક્સકોટ, અહીંયા લખેલું છે ખેડૂત મિત્રો, પાઇના મેક્સકોટ, બરોબર. આની અંદર ટેકનિકલ આવે છે પાયરોથોમિક સોડિયમ 3.1% અને બીજું ટેકનિકલ આવે છે પેન્ડીમિથેલિન 34% ZC ફોર્મ્યુલેશનમાં, જે આપણે કેપ્સ્યુલ ખાઈએ ને એ ફોર્મ્યુલેશનની માલિક આવે કે તમે દવાનો સ્પ્રે કરી દો એટલે જમીનમાં કેપ્સ્યુલના ટાઈપ એ દવા પડી રહે, જ્યારે એને પાણી મળે, પાણી અડે ત્યારે એ દવા એક્ટિવ થાય અને એનું એક લેર બનાવી નાખે, એનું એક પડ બનાવી નાખે. પછી એ પડને તોડીને ફાડીને કપાસ નીકળે અને શું નીકળે? નિંદામણ, બરાબર છે. એ લેરને ફક્ત કપાસ જ ફાડી નીકળી શકે. નિંદામણ જે કહીએ છીએ, ખડ કહીએ છીએ આપણે, ઘાસ કહીએ છીએ, કચરું કહીએ છીએ, ખહલું કહીએ છીએ, એ નીકળે નહીં, બરાબર છે. તો એક પંપની માલિપા તમારે ખેડૂત મિત્રો 80 ml લેખે આનો છંટકાવ કરવાનો છે. એક પંપમાં 80 ml નાખવાનું છે અને આપણે સાહમાં નાખવાનું છે. ઘણા ખેડૂત મિત્રો જો લાગડ નાખતા હોય તો એક એકરે એક બોટલ જોવે, પરંતુ આપણે ખાલી સાહમાં જ નાખવાનું હોય છે, એટલા માટે એક બોટલ 2 એકર જમીનમાં એટલે કે 80 ગુઠા જમીનની માલિપા થઈ રહે. તમારો કદાચ વીઘો નાના મોટો હોય, 13 ગુઠાનો હોય, 10 ગુઠાનો હોય, 16 ગુઠાનો હોય, 20 ગુઠાનો હોય, 24 ગુઠાનો હોય, પરંતુ એ 80 ગુઠાની માલિપા આ પ્રોડક્ટ તમારે થઈ રહે, બરાબર છે. બીજું કે કેવી રીતે છાંટવાની છે કે ભાઈ જે પટ્ટી ફુવારો આવે છે, આને પટ્ટી ફુવારો કહેવામાં આવે છે મિત્રો. આને પટ્ટી ફુવારો, ફુવારો મોટો ડોગલો અને કાઢી લેવાનો, એનાથી તમને 30% રિઝલ્ટ ઓછું આવે છે. એટલે માટે પટ્ટી ફુવારો તમારે ફરજિયાત પણે લેવાનો છે. પટ્ટી ફુવારો લગાવી અને આપણે જે સાહ હોય છે, જે તારા હોય ને સાહ, એ સાહની બંને બાજુમાં વ્યવસ્થિત રીતે દવા લાગી જાવી જોવે. ઘણા ખેડૂત મિત્રો એવું વિચારતા હોય છે ખાલી સાહમાં જ આપણે દવા નાખવાની અને પાળાની ઉપર ખોટી આપણે દવા જવા દેતા હોય છે, ના તો કઈ કામનું છે નહીં. પણ તમે જયારે સાહ પાવશો, પાણી એમાં રેલ જવા દો છો, ત્યારે એ પાણી તો જવાનું છે શાહ મતે, પરંતુ હવાર થાય ત્યારે પાળા પણ રહકી જાય છે, રીઝી જાય છે, ભેજવાળા થઈ જાય છે, ભીના થઈ જાય છે. તો એમાં પણ ખડ ઉગવાની તમારે એટલી તે પ્રબળ શક્યતા રહે છે. પરંતુ જો મેક્સકોટ દવાને પાયના ટેકનોલોજીમાં જે ZC ફોર્મ્યુલેશનમાં બનેલું છે એ દવાને પાળા, માનો કે આટલો જ આપણો પાળો હોય, બરાબર છે? એટલામાં પાણી આવી જતું હોય એકરે બે ત્રણ કેરાની માલિપા, બે ત્રણ સાની માલિપા. પરંતુ આમાં તમે બહુ વ્યવસ્થિત જો તમે દવા છાંટો તો આટલી જગ્યાની બદલે તમારે કેટલી જગ્યા જોવે? આટલી જગ્યા જોવે, બરાબર છે? અને આટલી જગ્યા જે જોવે છે ને એ જગ્યા પ્રમાણે જ અમે તમને કહીએ છીએ કે આ એક 800 ml ની જે બોટલ છે એ 800 ml ની બોટલ તમારે 2 એકર જમીનની માલિપા થઈ રહે. કદાચ બહુ હરખી તમે વ્યવસ્થિત અને ઘાટી સાટી હોય તો 2 એકર ભોની જગ્યાએ તમારે 5 વીઘા જમીનની જગ્યાએ તમારે એમાં 4-5 સા ઓછા રહે કદાચ, પરંતુ જાડી સાટી હોય તો રિઝલ્ટ તમને એમાં સારું મળે, કાંઈ શંકાને સ્થાન નથી. કદાચ કોક શાહની માલિપા ડબલ વખત હલાઈ ગયું હોય તો એમાં ઘણા ખેડૂત મિત્રો કે ઉગશે નહીં, નહીં એમાં તમતાર ઉગશે, કોઈ ઉપાધિ કરતા નહીં તમતાર, બરાબર છે? આ સિવાયના આપણા આ પ્રોડક્ટ માટેના ઘણા બધા ખેડૂતોના રિવ્યુ આપણે લીધેલા છે, ઘણા બધા ખેડૂત મિત્રોના અનુભવો આપણે મૂકેલા છે. હજી આપણે ખેડૂત મિત્રોના અનુભવો મૂકશું. ગઈ સાલ અમે 10 ડેમો બનાવ્યા હતા, એમાં 9 ડેમોમાં અમને સારામાં સારી સફળતા મળી હતી. એક ડેમો તો ભૂંદરાએ વખતોળી નાખ્યો, બખતળ બખતળ કરી, એટલા માટે ખરાબ થઈ ગયો, બાકી કઈ ફેલ નથી ગયો. કંપનીની દવા છે, ભલે હમણાં ફેલ થોડી જાય, પરંતુ હવે આ ભૂંદરા ગળી જાય શું કરવું કયો, વખતોળી નાખ્યું બધું, બગાડી નાખ્યું બધું, બરાબર છે? એટલા માટે ડેમો ફેલ છે. બીજું કે જે ખેડૂત મિત્રોને ઓળાની સિંગ કરવી હોય, એમાં પટ મારવો હોય, મુંડા નો આવે, ફૂગ નો લાગે, સિંગ ઊભી વહી ન જાય ઉગીને તરત, તો એને માટેની દવાની વિશેની માહિતી આપીશું. અને લાગત જે ખેડૂત મિત્રોને વાવવાની હોય, આપણે ઓળા નથી કરવા છતાંય અમારા પાકે ત્યાં સુધી મુંડા ન લાગે તો એવી કોઈ વેરાયટી અમને દવા બતાવો જેથી કરીને અમને ફાયદો થાય. તો એના માટે ખાસ ખેડૂત મિત્રો સુદર્શનનું સિટ્રમ આવે છે, તમે સિટ્રમનો ઉપયોગ કરી શકો છો. આમાં પાયરોક્લોરસ્ટ્રોબિન આવે છે 3.5%, થાયરમ આવે છે આની માલિપા 15% અને ક્લોથાયોડિન આવે છે 22.5%. હવે તમને આ ટકાવારી વિશે તો મેં કહી દીધું, થોડીક વિશેષ માહિતી આપણે આપી દઈએ કે ભાઈ પાયરોક્લોરસ્ટ્રોબિન એટલે ઘણા ખેડૂત મિત્રોએ સિસ્ટેવા BSF નું તો વાપર્યું જ હશે, એમાંય આવે છે, એટલે કે કાળી ફૂગ આમે અને સફેદ ફૂગ આમે સારું એવું કામ આપે છે, બરાબર છે. બીજું થાયરમ આવે છે, થાયરમ આવવાથી શું છે કે દાણાને ગરમી મળી રહે અને ફટાક દાણાનો ઉગાવો આવશે, એનો જોરદાર ઉગાવો આવશે, જેથી કરીને ઉગાવો સારો આવે. તો આપણે કહીએ ને કે ભાઈ જેનો છોકરો બળુકો હોય ને એને કોઈ ન પોગે, તો એવી રીતે એ સિંગ તમારે બળુકી થશે. અને બીજું આવશે ક્લોથાયોડિન, તમારી મગફળી પાકે ત્યાં સુધી મુંડા ન લાગે, ઓળાની મગફળી હોય અને તમારે 80 દિવસ 90 દિવસ ઊભી રાખવાની હોય તોય મુંડા ન આવે. તમારે 5 નંબર, 9 નંબર, 11 નંબર રોહિણી કરવાની હોય, બોક્સર કરવાની હોય, રેમ્બો કરવાની હોય, 32 નંબર કરવાની હોય, 128 નંબર કરવાની હોય, કાદરી કરવાની હોય, 20 નંબર કરવાની કે કોઈ પણ મગફળી કરવાની હોય, એમાં તમારે આનો પટ આપી દેવાનો છે. તમારે ના મુંડા આવવા પણ બિલકુલ છે જ નહીં, તમારે ચિંતા કરવાની કોઈ જરૂર નથી. હવે આનો ઉપયોગ કેવી રીતે કરવાનો છે ખાસ ખેડૂત મિત્રો, કે ભાઈ આ તમારે એક મણ દાણા હોય, 20 કિલો દાણા હોય તો એક મણ દાણાની માલિપા 20 કિલો દાણાની માલિપા 80 ml લેખે દવા તમારે આપવાની છે આમાં. હવે આમાં તમારે 80 ml તમે ભરી લ્યો અને એક મણ દાણામાં પટ મારી દેવાનું. પરંતુ હવે આપણને એની જો ખરેખર દેશી ભાષામાં રીત ગણીએ તો માનો કે તમારી પાસે 10 મણ દાણા છે, બરાબર છે? 10 મણ દાણા છે તો આ દવા કેટલી લેવી જોવે? તો દવા તમારે 800 ml લેખે દવા જોઈએ. 10 મણ દાણાની માલિક 1 લીટર હોય તમારે 12 મણ દાણામાં થઈ જાય, બરાબર છે? એટલા માટે આ 1 લીટર દવા તમારે 12 મણમાં થઈ જાય, પણ આપણે 10 મણ દાણા હોય તો 10 મણ દાણાની માલિપા આપણે એમાં 800 ml દવા લઈ લેવાની. 800 ml દવા એટલે કે આપણે જે પીવાના પાણીના ગ્લાસ હોય છે, બરાબર છે, એ આપણે 200 225 ml ના ગ્લાસ હોય, એટલે કે એ તમારે 3 ગ્લાસની દવા થઈ ગઈ. કેટલી? 3 ગ્લાસની દવા થઈ ગઈ. હવે એકલી દવાનો તો પટ હરખો લાગશે નહીં, એના માટે 10 મણ દાણા હોય તો તમારે 7 ગ્લાસ પાણી લેવાનું છે. કેટલું? 7 ગ્લાસ પાણી લેવાનું છે. અને 7 ગ્લાસ પાણીની માલિપા તમારે આમાંથી 800 ml દવા તમારે નાખી દેવાની છે. 800 ml તમે દવા નાખી દો એટલે તમારે 10 પંપનું પાણીનું ઘોળવું તૈયાર થઈ ગયું, બરાબર છે? પછી તમારે એને હલાવી નાખવાનું અને તમે જે 10 મણ દાણા લીધા છે, એક આપણે તાવડું કહેતા હોય, તલફાળ કહેતા હોય, બરાબર છે, એમાં તમારે લાગટ તમારે એને પાથરી દેવાનો છે, પછી ઉપરથી સ્પ્રે કરી દેવાનો છે અને આખી રાત તમારે દાણા પંખાની હેઠે હુકાવા દેવાના છે. પછી તમારે કકડા થઈ જાય, પછી તમારે એ દાણાને કટ્ટામાં ભરી અને પછી વાવી આવવાના છે. કોઈ ઉપાધિ કરવાની, પાકી જાય ત્યાં સુધી તમારે મૂંડો આવે નહીં. પણ ખાસ એટલું યાદ રાખવાનું ખેડૂત મિત્રો કે જે દાણાને દવા વ્યવસ્થિતપણે નહીં અડી હોય, દાણો દવાથી બાકી રહી ગયો હોય, દવાથી વંચિત રહી ગયો હોય, બરાબર છે, એ દાણાને કદાચ મૂંડો લાગી શકે છે. એટલા માટે ખાસ કરીને ખેડૂત મિત્રો બને ત્યાં સુધી ઉતાવળ નહીં કરવાની, દાણાને નિરાતે પટ આપવાનો છે અને બહુ વ્યવસ્થિત રીતે ધીમે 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 પટ આપી દેવાનો છે, બરાબર છે? માનો કે આપણે આજને આજ વાવણી થઈ ગઈ હોય તો એ કે આપણે રાતમાં કે દાણા વાવવા જવાના નથી, જમી કાઢવી અને એ નિરાતે તમને કોઈ પટ મારી દેવાનો એટલે આખી રાત દાણા તમારે એમાં ઠરી જાય પંખાની હેઠે. કદાચ એવું બને કે કદાચ 10 દીની હેલી મંડાય ને વરસાદની, તો તમને 15 દી સુધી કાંઈ થાય નહીં. તમને દાણાને માનો કે તમે પટ મારી દીધો, હવે ઘણા ખેડૂત મિત્રો કહેતા હોય કે હવે તો વરસાદ 2 દિવસથી કે 3 દિવસથી એક ધારો પડે છે, દાણા શું થાય? કાંઈ ન થાય, તમ તાર દાણા હાઈ ક્લાસ ઉગી જાય, એટલે એ તમારે કોઈ ચિંતા કરવાની જરૂર નથી. પરંતુ દાણાને પટ માર્યા પછી તમે જે થેલીમાં ભરો છો એ ગુણિયાની થેલી હોવી જોઈએ, પ્લાસ્ટિકની તાપડાની થેલી હોવી જોઈએ નહીં. ખાસ આટલું યાદ રાખજો, કારણ કે થોડુંક હવા ઉજાસ મળે ને તો દાણો કંઈક મોજમાં રહે, કોટામાં રહે, બરાબર છે? આ સિવાયની કોઈ ખેડૂત મિત્રો વધુ માહિતી જોતી હોય તમે 100% મને કમેન્ટ કરજો, અથવા તમે ક્યાં ગામથી જોવો, બરોબર છે, એ અને તમારું શું નામ છે એ ફરજિયાત કમેન્ટમાં લખજો. નવો વિડીયો ન આવે ત્યાં સુધી રજા આપો. જય જવાન, જય કિસાન, રામ રામ.